મોરબીના ખોખરા હનુમાન પાસે રાતના સમયે 4 શખ્સોએ છરીની અણીએ લૂંટ ચલાવી હતી. બે બાઇક પર આવેલા શખ્સોએ યુવક પાસેથી રોકડ અને મોબાઈલ ફોન સહિત 12,500ની લૂંટ ચલાવી હતી. યુવકને લૂંટીને અજાણ્યા શખ્સો ભાગી ગયા, જેને લઈને મધ્યપ્રદેશના અમર કશવા નામના શ્રમિકે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસે તપાસ ચલાવી 3 શખ્સોને પકડી પાડ્યા. એલસીબીની ટીમે અસરગ મોવર, સમીર મોવર અને હનીફ ભટ્ટીની ધરપકડ કરી છે. પોલીસે પકડેલા આરોપીના 4 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. આરોપીની પૂછપરછ કરતા તેઓએ ઔદ્યોગિક વિસ્તારમાં શ્રમિકોને લૂંટતા હોવાની કબૂલાત કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી અન્ય 10 મોબાઈલ પણ જપ્ત કર્યા. આ સાથે જ આરોપીઓએ અન્ય સાગરીતે એક વ્યક્તિની હત્યા પણ કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે ફરાર આરોપીને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે.
ખોખરા હનુમાન રોડ પર આવેલ મોનોલિથ કારખાના પાસે એક લૂંટનો બનાવ બનેલ હતો, જે સંદર્ભે અમનભાઈ અંબારામભાઈ કુશવાહા નાઓએ ધોરણસરની લૂંટ થયા અંગેની ફરિયાદ જાહેર કરેલ હતી. જે ગુનાની તપાસ તાલુકા પીઆઈ સંભાળી રહેલ હતા. જે ગુનાની તપાસ દરમિયાન પોલીસ અધિક્ષક શ્રી ત્રિપાઠી સાહેબની સૂચના અન્વયે આ ગુનાની આગળની તપાસ પીઆઈ શ્રી એલસીબી નાઓએ સંભાળેલ હતી અને આ ગુનાની તપાસના કામે ટેકનિકલ સોર્સિસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરાની મદદથી તેઓને જાણકારી મળી કે આ જે આ લૂંટનો બનાવ છે તેને અંજામ આપવા માટે 4 ઇસમો બે મોટરસાયકલ ઉપર આવેલ હતા અને લૂંટના બનાવને અંજામ આપેલ હતો. જે સંદર્ભે તેઓએ વિશેષ તપાસ હાથ ધરી અને કુલ 3 ઇસમોને હાલ પકડેલ છે. જે 3 ઇસમોના નામ અસગર સન ઓફ રમઝાનભાઈ માયાભાઈ મોવર રહે કાજરડા, સમીર સન ઓફ સુભાનભાઈ હુસેનભાઈ મોવર રહે માળિયા વાડી વિસ્તાર તથા હનીફભાઈ સન ઓફ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટી રહે કાજરડા માળિયા નાઓને અટક કરી તેમની પૂછપરછ કરતા તેમને આ ગુનાની કબૂલાત આપેલ છે.